નમસ્કાર, હું Puran Gondaliya, pgondaliya.comમાં આપનું સ્વાગત છે. MS Office Powerpoint ભાગ 5. ભાગ 5માં આજે શીખીશું એનિમેશન ઇફેક્ટ આપવી. મિત્રો, ભાગ 4માં આપણે જોયું કે એક સ્લાઇડથી બીજી સ્લાઇડ બદલે છે ત્યારે વચ્ચે જે ટ્રાન્ઝિશન ઇફેક્ટ આપી શકાય છે. તો હવે આજે આ ભાગમાં આપણે જોઈએ કે આપણી જે સ્લાઇડ છે એમની અંદર જે આપણે ટેક્સ્ટ આપણે જે લખેલું છે, આપણી જે નોંધ છે, એમાં જે એનિમેશન ઇફેક્ટ છે એ કેવી રીતે આપી શકાય. એમના માટે સૌપ્રથમ અહીંયા જે ઉપર મેનુ છે એમાં એનિમેશન ઉપર ક્લિક કરો. ત્યારબાદ અહીંયા ડાબી બાજુ આપણને કસ્ટમ એનિમેશન એવું લખેલ જોવા મળશે, એમના ઉપર ક્લિક કરો એટલે જમણી બાજુ આ રીતે એક નવું બોક્સ જોવા મળશે, જેમાં અત્યારે આની ઉપર ક્લિક કરી શકાશે નહીં. તો હવે આપની સ્લાઇડમાં જેમના ઉપર આપ એનિમેશન ઇફેક્ટ આપવા માંગતા હોય એમની ઉપર એક ક્લિક કરો. ક્લિક કરતાની સાથે આ જે છે એ બોક્સ સિલેક્ટ થશે. હવે બાજુમાં એડ ઇફેક્ટ છે એમના ઉપર ક્લિક કરો એટલે આ રીતે આપને ચાર ઓપ્શન મળશે: એન્ટ્રન્સ, એમ્ફેસિસ, એક્ઝિટ અને મોશન પાથ. એન્ટ્રન્સ એટલે કે એન્ટ્રી વખતે જે અલગ અલગ ઇફેક્ટ મળે છે, એમ્ફેસિસ જેમાં ફોન્ટની ઇફેક્ટ છે, એક્ઝિટ મતલબ કે જે ટેક્સ્ટ છે એક્ઝિટ થાય છે ત્યારે જે ઇફેક્ટ આપવી હોય તો અહીંયાથી આપી શકો છો. આપણે જોઈએ એન્ટ્રન્સમાં, એન્ટ્રન્સ ઉપર જેવું આ પોઈન્ટર રાખશો આપણને આ રીતે કેટલીક એની અલગ અલગ ઇફેક્ટ આપને ઓપ્શન તરીકે મળશે. એમાંથી આપ કોઈ એક ઓપ્શન પર ક્લિક કરી શકો છો અને સેટ કરી શકો છો ઇફેક્ટ. આ જે ઇફેક્ટ છે એ કેવી રીતે આવે છે એ જોવા માટે અહીંયા નીચે પ્લે લખેલું છે, એમના ઉપર ક્લિક કરશું એટલે આપણને ખ્યાલ આવશે કે આ જે ઇફેક્ટ છે આ રીતે સેટ થશે અને આ રીતે દેખાશે. હવે બીજું નીચે જે બીજું બોક્સ છે જે કોમ્પ્યુટર એજ્યુકેશન લખેલું છે એમને ઉપર ક્લિક કરી ત્યારબાદ એમને પણ એક અલગ ઇફેક્ટ આપીએ. એન્ટ્રન્સમાં અહીંયા જોઈ શકો છો થોડીક ઇફેક્ટ છે એ અહીંયા ઓપ્શન તરીકે આપેલી છે. એ સિવાય મોર ઇફેક્ટ્સ છે એમના ઉપર ક્લિક કરતા વધારાની કેટલીક ઇફેક્ટ્સ અહીંયા આપને ઓપ્શન તરીકે મળશે, જેમાંથી કોઈ પણ ઇફેક્ટ આપ સેટ કરી શકો છો. જેવું એમના ઉપર એક ક્લિક કરશો એટલે એ ઇફેક્ટ છે બેકગ્રાઉન્ડમાં આપ પ્રિવ્યુમાં પણ જોઈ શકશો. આપની પસંદગી પ્રમાણે કોઈ પણ એક ઇફેક્ટ ઉપર સિલેક્ટ ક્લિક કરી ઓકે આપો, ત્યારબાદ આ ઇફેક્ટ છે સેટ થઈ જશે સ્લાઇડમાં. જોવા માટે અહીંયા પ્લેનું આઇકન છે એમના ઉપર ક્લિક કરો, રીતે આ જે ઇફેક્ટ છે એ આપ જોઈ શકશો.
હવે એક વાતનું ખાસ ધ્યાન રાખશો કે આ રીતે જો સ્લાઇડમાં બે બોક્સમાં લખાણ હોય તો આપ જે લખાણને ઈચ્છો છો કે જે સૌ પ્રથમ આવે, પહેલાં આવે, તો એમને સૌ પ્રથમ ઇફેક્ટ આપશો, ત્યારબાદ બીજા બોક્સને ઇફેક્ટ આપશો, જેથી કરીને એ ક્રમમાં દેખાય. હવે આપણે જે ઇફેક્ટ સેટ કરેલી છે એમાં એક સ્પીડનું પણ ઓપ્શન છે. જેમ કે અહીંયા આપણે ડિજિટલ ઇન્ડિયા ઉપર એક ક્લિક કરશું એટલે બાજુમાં આપણને ઓપ્શન મળશે, એમાં આપને ઇફેક્ટ પણ દેખાશે અને એમની ઉપર સ્પીડ એવું લખેલું છે, જ્યાં અત્યારે ફાસ્ટ આપ જોઈ શકો છો. છેડે ક્લિક કરવાથી આપણને ઓપ્શન મળશે very slow, slow, medium, fast કે વેરી ફાસ્ટ. આપની અનુકૂળતા પ્રમાણે આપ એને સેટ કરી ત્યારબાદ જોવા માટે પ્લે ઉપર ક્લિક કરશો એટલે આ રીતે જે ડિજિટલ ઇન્ડિયા આપણે જે ટેક્સ્ટ છે એકદમ સ્લોમાં આપ જોઈ શકશો. આ રીતે આપણે પસંદગી પ્રમાણે સ્લો, ફાસ્ટ, વેરી ફાસ્ટ છે ઓપ્શન છે રાખી શકો છો. ત્યારબાદ આ ઇફેક્ટમાં હજી કેટલાક વધારાના ફંક્શન્સ, મતલબ કે વધારાની સુવિધા, વધારાના ઓપ્શન છે, જે અહીંયા આપ જે ઇફેક્ટનું જે નામ છે અહીંયા ટાઇટલ 1, અત્યારે આપણે 1માં સિલેક્ટ કરેલ છે ડિજિટલ ઇન્ડિયા પર, તો એમાં છેડે આપ જેવું ક્લિક કરશો એટલે આ રીતે આપને ઓપ્શન મળશે, જેમાં અહીંયા ઇફેક્ટ ઓપ્શન એવું લખેલું છે, એમના ઉપર ક્લિક કરો એટલે આ રીતે આપ જોઈ શકશો કે એક નવું ડાયલોગ બોક્સ ખુલશે, જેમાં પહેલું ઓપ્શન છે સાઉન્ડ. આપ ઈચ્છો છો કે આ જે ડિજિટલ ઇન્ડિયા જે ટાઇટલ છે એ ટાઇટલ આવતાની સાથે કોઈ સાઉન્ડ સંભળાય, તો અહીંયાથી આપ એનું સાઉન્ડ પણ સિલેક્ટ કરી શકો છો. અહીંયાથી પણ સાઉન્ડના ઓપ્શન મળશે. ત્યારબાદ એની નીચે છે એનિમેશન ટેક્સ્ટ, મતલબ કે જે ટાઇટલ આપણે લખેલું છે એ ટાઇટલ બાય લેટર, એટલે કે એક પછી એક મૂળાક્ષર આવે એ રીતે અત્યારે છે. એમાં જો બાય વર્ડ સિલેક્ટ કરશો તો શબ્દ પછી શબ્દ આવશે. ઓલ એટ વન્સ સિલેક્ટ કરશો તો આખું લખાણ છે એક સાથે આવી જશે. આ રીતે આપ પસંદગીનું કોઈ પણ એક ઓપ્શન છે એ સેટ કરી શકો છો. નીચે એનું પર્સન્ટેજ પણ આપ અનુકૂળતા પ્રમાણે રાખી શકો છો. ત્યારબાદ ઓકે આપવું. આ રીતે અલગ અલગ સ્લાઇડમાં આપની પસંદગી પ્રમાણે, આપની અનુકૂળતા પ્રમાણે આપ કોઈ પણ ઇફેક્ટ આપી શકો છો અને સ્લાઇડ શો તૈયાર કરી શકો છો. હવે આ જ્યારે પણ સ્લાઇડને આપ એનિમેશન ઇફેક્ટ આપો છો, એ ઇફેક્ટ જો આપ દૂર કરવા માંગતા હોય તો જે તે ટાઇટલ ઉપર એક ક્લિક કરી ત્યારબાદ આપને ઓપ્શન મળશે રિમૂવ, તો રિમૂવ ઉપર ક્લિક કરવાથી આ છે એ રિમૂવ થશે. ફરીવાર ક્લિક કરશો એટલે બીજી પણ ઇફેક્ટ છે રિમૂવ થશે. આ રીતે આપ જોઈ શકશો બાજુમાં પણ બ્લેન્ક થઈ જાય છે.
હવે એક્ઝામ્પલ તરીકે આ બધી સ્લાઇડને હું એક એનિમેશન ઇફેક્ટ સાથે આપણે સેટ કરીને જોઈએ છીએ. જેમ કે ડિજિટલ ઇન્ડિયા ટાઇટલ છે તો એને અહીંયા આ ઇફેક્ટ આપું છું અને એક બીજી ઇફેક્ટ આપું છું. ત્યારબાદ બીજી સ્લાઇડ, ત્રીજી સ્લાઇડ, ટાઇટલ, ત્યારબાદ નીચેનું લખાણ છે એ અહીંયાથી મોર ઇફેક્ટમાંથી લઈએ. Next slide, title, thank you. આ રીતે હવે જોવા માટે F5 કી પ્રેસ કરું છું. આ રીતે જેવી પણ આપ કી પ્રેસ કર નેક્સ્ટ નેક્સ્ટ આપ આપતા જશો, આ રીતે આપ સ્લાઇડ શો છે એ જોઈ શકશો. સ્લાઇડ શો બંધ કરવા માટે એસ્કેપ કી ઉપર ક્લિક કરી શકો છો.